એના પછી જે નેક્સ્ટ સિટી જોવાનું છે એ છે ચાંપાનેર. ચાંપાનેર એટલા માટે જોવાનું છે કારણ કે આપણા ગુજરાતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ક્લિયર? જેને બે હજાર ચારમાં પહેલું આપણા ગુજરાતનું યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એ ડિક્લેર કરવામાં આવ્યું હતું. પછી બે હજાર ચૌદમાં તમને ખબર જ છે શું આવશે, રાણીની વાવ, જેને આપણે કહીએ છીએ રાણકી વાવ, એ બે હજાર ચૌદમાં. પછી મેં ડેશ કરીને કહું છું અમદાવાદ, અને પછી બે હજાર એકવીસમાં ધોલાવીરા. એ જે ડેશ છે તમારે કહેવાનું છે કઈ સાલની અંદર અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સાઇટ દરજ્જો મળેલો છે. ઓકે, તો યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં બે હજાર ચારમાં સામેલ થનાર ગુજરાતનું પહેલું વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. મૈત્ર શાસક શિલાદિત્ય પાંચમાના તામ્રલેખમાં ઉલ્લેખિત ગોધરા પંચમહાલ જિલ્લાનું વડુ મથક છે. ઈસવીસન છસો ને સુડતાલીસમાં ચાવડા વંશના સ્થાપક વનરાજ ચાવડાએ એમના મિત્ર હોય છે ચાંપા, ચાંપો વાણિયો, અને ચાંપા વાણિયાની યાદમાં ચાંપાનેર નગરની સ્થાપના કરવામાં આવે છે. આગળ જતા ઈસવીસન ચૌદસો ને ચોર્યાસીની અંદર મોહમ્મદ બેગડાએ ત્યાંના જે પતઈ રાવળ હોય છે જયસિંહ, ઓકે, જયસિંહ પતઈ રાવળ હોય છે, એમને હરાવવામાં આવે છે અને ચાંપાનેરને એને રાજધાની બનાવે છે અને એ ચાંપાનેરનું નામ બદલીને શું કરે છે તો મુહમ્મદાબાદ. શું કરે છે? મુહમ્મદાબાદ કરે છે. અહીં બેગડાએ નગીના મસ્જિદ બનાવી છે. આ સાથે કેવડા મસ્જિદ, જુમા મસ્જિદ અને ખજૂરી મસ્જિદનું પણ નિર્માણ કરાવ્યું છે. આગળ વાત કરીએ ચાંપાનેરના કિલ્લાનું નામ જહાપના રાખવામાં આવ્યું હતું, એમને એમને રાખ્યું હતું એટલે મોહમ્મદ બેગડાએ. ચાંપાનેર નજીક એકાવન શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ, જેની વાત આપણે ડિટેલ્સમાં કરી ગયા, એવું જેમનું અત્યારે રિસેન્ટલી એ મંદિરનું રિનોવેશન કરવામાં આવ્યું છે, એવું મંદિર આપણા અહીંયા રહી. ઓકે, તો આપણા મહાકાળી માતાનું મંદિર તમને જોવા મળશે આપણા પાવાગઢની અંદર, જ્યાં બાજુમાં હિલ્સ છે, એટલે કે પાવાગઢની તળેટીમાં તમને ચાંપાનેર જોવા મળશે અને એ જે હિલ છે એના ઉપર તમને મહાકાળી માતાનું મંદિર જોવા મળશે. મધ્યકાળમાં ગુજરાતી સંગીત સાહિત્યકાર એવા પ્રસિદ્ધ બૈજુ બાવરાની જન્મભૂમિ પણ છે. ગુજરાત સરકાર દ્વારા પ્રકૃતિ અને આધ્યાત્મિક ભાવનાનો વિકાસ થાય તે માટે અહીંયા પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેની વાત આપણે મહોત્સવવાળા વિડીયોની અંદર કરીશું. ક્લિયર? તો આ વાત થઈ ગઈ આપણા.